પૂજા કરતી વખતે, માળા કરતી વખતે, ધ્યાન કરતી વખતે મગજની અંદર ખરાબ વિચારો કેમ આવે છે? નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં એક નવા વિડીયા સાથે. ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. સૌ પ્રથમ મારા દરેક મિત્રોને વિનંતી કે વિડીયોને પૂરેપૂરો જોવા સ્કીપ ના કરતા. તો વિડીયોની શરૂઆત કરીએ. પૂજા કરતા પહેલાં મગજની અંદર આવા વિચારો કેમ આવે છે, શા માટે ઉત્પન્ન થાય છે? ઘણા બધાને આ પ્રશ્ન મગજની અંદર સતાવવાનો હોય છે અને અત્યારે માણસો હરણફાળ ફરી રહ્યા છે. વિદ્યાર્થી હોય તોય ભલે, નોકરી કરતા વર્ગ હોય તોય ભલે, ધંધા કરતા વર્ગ હોય તોય ભલે, કોઈ પાસે પાંચ મિનિટનો ટાઈમ નથી, સમયનો અભાવ છે. માણસ સવારે ટિફિન લઈ અને પાણીની બોટલ લઈને નોકરી જતો હોય, સાંજે પતાવીને ઘરે આવ્યો હોય તો સાંજનું ભોજન કરી સ્માર્ટફોન લઈ કંઈક ને કંઈક આરંભ કરતો હોય છે, કંઈક ને કંઈક પાંચ દસ મિનિટ જોતો હોય અને પછી પોતાનું કાર્ય પતાવીને સૂતો હોય છે. તો આવા સમયની અંદર ક્યાં આત્મકતાની વાત કરવી, ક્યાં ભક્તિની વાત કરવી, ક્યાં ધર્મની વાત કરવી અને ક્યાં આસન કર્યા ધ્યાનથી વાત કરવી? આજે આ બધા બધા જ પાસે ટાઈમનો અભાવ છે. આવા સમયે ક્યારેક કોઈ પાંચ મિનિટ દસ મિનિટ પૂજા કરવા બેસે અથવા જેની પાસે ટાઈમ છે એ પૂજા કરવા બેસે અથવા મંદિર જાય અથવા કોઈ દેવ ધાર્મિક સ્થાને જતો હોય છે, ત્યારે તેના મગજની અંદર કંઈક ને કંઈક વિચારોનું પરિવર્તન થાય છે. આમ જોઈએ તો સારા સ્થાને જવાથી, સારી જગ્યાએ જવાથી સારા વિચારો આવવા જોઈએ. ક્યારેક માણસ વિચારતો હોય છે કે આવું કેમ થતું હોય છે, શા માટે થતું હોય છે? તો જવાબ લઈ અને આજે તમારી સામે આવ્યા છું. માણસોને પહેલાં તો કેમ આવું થાય છે એ સમજવા કરતાં આવું થાય તો શું કરવું? તો પહેલાં આ જીવન, આ શરીર આપણું છે, શરીર પણ આપણા અધિકાર છે. આપણા જેને ધારીએ તે થાય, ધારી ધારીએ તો કરી શકીએ એવી આપણે આ બ્રહ્માંડમાંથી શક્તિઓ આપણને મળી છે. ખરાબ વિચારો આવે તો એના આવવા દો. સતત તમે એને બહાર કરવાનો પ્રયત્ન કરશો તો બહાર નહીં કરી શકો, કેમ કે નકારાત્મક શક્તિ જ્યારે કંઈક ને કંઈક કામ કરી રહી હોય ત્યારે એકદમ એને કાઢી ના શકાય. પણ તમારે એવું વિચારી લેવા લેવાનું છે કે આ વિચારો મારા નથી, એને તમારા પર આવી નથી થવા દેવાનો. તમે નથી વિચાર્યું કે આવી રહ્યા છે, એને હટાવીને નાખવાનો છે. ઘણું મંથન કરશો તેને વધારે વિચારો આવશે. જ્યારે આવા વિચારો આવી રહ્યા છે ત્યારે સૌપ્રથમ આપણે આપણા શરીરને જે શાંત ચક્ર છે એની વાત કરીએ અને એ વાત પર જવું પડશે.
પાયા પર જવું પડશે. સૌથી પહેલાં જે સાત ચક્રને આપણે સમજવા પડશે, એના વિચારો સાથે કયું કનેક્શન કામ કરે છે, કઈ વસ્તુ કઈ શક્તિ કામ કરી રહી છે, એની પર આપણે જવું પડશે. સાત ચક્રોની અંદર મૂલાધાર ચક્રની દરેક જગ્યાએ વિસ્તારથી અને કંઈક ને કંઈક વિસ્તારપૂર્વક એની ચર્ચા થતી હોય છે. પણ આજે આપણા સાત ચક્ર છે એને સમજીએ તો પહેલું છે સહસ્ત્ર ચક્ર, પછી જ્ઞાન ચક્ર, વિશુદ્ધિ ચક્ર, અનાદ અનાહત ચક્ર, મણિપુર ચક્ર, સ્વાદિષ્ટ ચક્ર અને છેલ્લું લાસ્ટમાં મૂલાધાર ચક્ર છે. પૃથ્વીને જોડે ચોટેલું રહ્યું છે, એ જમીનને જોડે છે. એ ચક્ર આ ચક્ર આ વિચારો માટે મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. કંઈક ને કંઈક માણસો જ્યારે આવે વિચારો એની અંદર પ્રગટ થતો હોય છે ત્યારે માણસો હોય છે તેને એક રીતે તાળું હોય છે અને તેને લોકો લાગી જાય છે. ચાવી ગમે એટલું ફેરવે ફેરવે કરી તો લોક ખુલતો નથી. ત્યારે આપણે એમાં કંઈક ને કંઈક નાખતા હોઈએ છીએ. આપણે એમાંથી જે કાટ હોય છે એને છૂટો પાડીને છીએ અને આ કાટ છૂટો પડે એટલે લોક ખોલી જાય છે. એવી રીતે આપણે જે ચક્ર છે એ ચક્રો લોક હોય છે. એ ભક્તિ તરફ વળવાથી જવાથી એમાંથી આપણો લોક છે. આપણે ભક્તિ નાખીને જે કાટ છૂટો પડે છે તે કાટ છૂટો પડીને જે બહાર આવે છે એને વિચારો જે કાટમાં મગજમાંથી બહાર નીકળે છે. આ નીકળતા કાટ તમને ખરાબ વિચારો લાવે છે, ખરાબ વસ્તુ લાવે છે કે મેં આવું તો વિચારતો નથી, પણ આ વિચારો કેમ આવે છે? આ વિચારે છે કાટ છે અને કાટ નીકળી જવા દો એટલે તમે તમારી ભક્તિ, તમારું આસાન એ બધું ચાલુ રાખો અને કાટ નીકળી જાય એટલે સારા વિચારો ઓટોમેટિક તમારી અંદર આવતા થઈ જશે. બીજું બાજુ જ્યારે સમુદ્ર મંથન કર્યું એમાંથી ચૌદ રત્ન મળ્યા. સમુદ્ર મંથન થયું તેમાં સૌપ્રથમ વિષ નીકળ્યું એટલે શરીરમાંથી વિશેષ નીકળ જવા દો. આ એક પતંગ જે છે શરીરની અંદર જેમ સમુદ્રમાં પાણી છે એમ આપણા શરીરમાં પણ પાણી જ છે અને જેમ મંથન થશે તેમાં અંદરથી કાટ છૂટો પડશે અને ઝેર નીકળી જશે એટલે પછી અંદરથી અમૃત મળશે, બધી વસ્તુ મળી રહેશે. એટલે વિચારો ખરાબ આવવા એ બની શકે છે, પણ એક સમય જતાં એ બધું બદલાઈ જશે. બીજું બાજુ વાત કરીએ તો જે મૂલાધાર ચક્ર છે અને એ જાગૃત કરવા માટે વધારે નહીં પણ અત્યારે કહું છું, ફક્ત ત્રણ મહિના સુધી કરી જોવા. સાહેબ, મારી ચેનલ તમારે તમારા જે ખરાબ મિત્રો છે, તમારી સંગત ખરાબ છે, એ મિત્રો તમારા સૌ ચોથો મહિને તમારી જોડ નહીં હોય એની ગેરંટી આપું છું. તમારે ઊંઘ એવી આવશે કે તમે કલ્પના નહીં કરી હોય. તમને શરીરને એવા સરસ મજાની એવી ઉર્જા તમને પ્રાપ્ત થશે.
તમે કલ્પના નહીં કરી હોય તો બ્રહ્માંડની અંદર ઘણી બધી શક્તિઓ છે. વિશેષનો ધ્યાનમાં રાખી આપણું ભક્તિ તરફ લઈ જવાનું પહેલું પગથિયું છે. ઘણીવાર ઘણા બધા વાતો કરતા હોય છે કે નકારાત્મક શક્તિ તમારી જોડે કામ કરી રહી છે, જેના લીધે તમને ભક્તિ તરફ ના લઈ જવા માટે કરીને તમને આવી બધી બાબતો થતી હોય છે. પણ મારું માનવું એવું જ છે કે જો શરીરની અંદર કાટ છે, તમને ખરાબ વિચારો રૂપી બહાર આવે છે અને સમજતા જેમ જેમ જેટલો કાટ છે એટલો બહાર આવી જશે, એટલે અંદરની લોક છૂટો થશે અને સારા વિચારો તમને ઓટોમેટિક આવવા. એટલે ખરાબ વિચારો આવવાથી તમારી ભક્તિ ક્યારેય ના છોડો. અને આ ભક્તિ એટલામાં મૂલાધાર ચક્ર સુધી પહોંચવાનો રસ્તો છે, એટલે તમારે ક્યારેય ભક્તિ છોડવી જોઈએ ને એને પૂજા પાઠમાં ધ્યાન લગાવવું જોઈએ, જેનાથી કરીને તમને ખરાબ વિચારો આવશે નહીં મિત્રો. તો મિત્રો, વિડીયોમાં ચેનલ પર છો નવા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો અને લાઈક કોમેન્ટ અવશ્ય કરજો. તો મિત્રો, જય વરવડી માં, જય ગોગા મહારાજ, જય ચામુંડામાં, જય સેનલમાં, જય ચેહરમાં, જય માતાજી.